જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીની હરાજીમાં. તો વરિયાળીની હરાજી મિત્રો શરૂ થવાની તૈયારી છે, સાડા આઠ થઈ ગયા છે. તો વરિયાળીની હરાજીમાં જઈને વરિયાળીના ભાવ જાણી લેવી મિત્રો, અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી. તો હાલો વરિયાળીની હરાજીમાં મિત્રો. જય માતાજી, જય માતાજી.
એક કરજો. દસ એક.
સત્તરસો વીસ, સત્તરસો વીસ,
લખો રણજીતસિંહ પાળિયા.
પંદરસો વીસ, પંદરસો વીસ,
આટો કરીને હોલ ના ઓલા લાઈટ ના થાંભલા પાસે આવી જાજો.
બે કેટલા છે? અઢારસો પૂરા.
અઢારસો રૂપિયા પૂરા.
સોળસો પંચાવન સરદાર.
સોળસો પંચાવન, સોળસો પંચાવન,
નવી બે નંબર.
સારો માલ છે ભાઈ.
આમાં લાઈટ ના થાંભલા પાસે કાંટો કરીને ઊભી. સોળસો પંચાવન હો પેલા.
અઢાર પિસ્તાલીસ કૃષ્ણા.
અઢારસો પિસ્તાળીસ, અઢારસો પિસ્તાળીસ,
સેલ્ફ ની ના પાડેલી યાર.
જવા દે, જવા દે. મારે બિલની જરૂર છે કોડા. પેલા પેલા પૂછો ઘરની બિલ વગેરે આ છે કે
બિલ વગર હાલશે ને? બિલ નહીં આવે, કાચું બિલ આવશે, હાલશે?
કાંઈ વાંધો નહીં. ના, અરે પછી એ પબ્લિક પૂછો ફોન કરી કરી બિલ વગર વાળે એ કે યાર્ડમાં ગયો, મને કે બિલ નથી આપતા.
આમાં કેવું, ભાઈ ભાઈ ના પાડે તો ભાવ ઓછા આવે એટલે
હવે શું કરવાનું? મેં બિલ કરવું છું.
અહીંયા સામે પચાસ નંબરની દુકાને ખાલી કરવાનું સીધું. પેલા કાંટો કરી આવો, પછી ત્યાં જજો.
સોળસો પંચોતેર, સોળસો પંચોતેર.
હાલો ભાઈ, સુપર ક્વોલિટી.
બાવીસો તરી, બાવીસો તરી.